સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ સાથે રાઠોડ સમાજ હળપતિ નિવાસ દ્વારા કલેક્ટરને આવેદન પત્ર અપાયું હતું સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં રહેતા રાઠોડ સમાજ હળપતિ વાસ દ્વારા સુરત કલેક્ટર અલય પહોંચી આવેદન પત્ર અપાયું હતું આવેદન પત્રમાં જણાવાયું હતું કે દારૂનું વેચાણ તથા જાહેરમાં સેવન બંધ કરાવવામાં આવે

ત્યાં આગળ ઘણા એવા તત્વો પણ આવે છે બહારથી કે એ લોકો દારૂનું સેવન કરીને અમારા ફળિયાની અંદર જ ઝઘડો કરે છે અમે એમને ઝઘડો કરતા થપકો આપીએ છીએ તો એ લોકો અમારી સાથે પણ ઝઘડો કરે છે અમારા અમારા જે પીરફળિયાના રહેવાસી છે એ લોકોને ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે એટલા માટે અમે અમે બાવીસ તારીખ ને દસમો મહિનો બે હજાર ત્રેવીસ ના રોજ અમે પુણા પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે લેખિતમાં તો પણ અમારી રજૂઆત સાંભળવામાં નથી આવી ત્યારબાદ અમે કમિશનર કચેરીએ અમે આવ્યા હતા વીસ તારીખ ને કઈ દસમો મહિનો હતો ને બે હજાર ત્રેવીસ ત્યાં કમિશનર કચેરી નીચે શાખામાં રજૂઆત કરી લેખિતમાં છતાં પણ કોઈ એક્શન નથી લીધી ત્યારબાદ પાછો સેક્ટર વન રૂદલ શાખા કમિશનર કચેરીએ તપાસ કરવા ગયો તો ત્યાં પણ મેં ત્રણ તારીખે પહેલો મહિનો અને બે હજાર ચોવીસ ના રોજ રજૂઆત કરી છે ત્રણ દિવસમાં એક્સેલ લેવાઈ જશે તમારે અહીંયા દારૂના અડ્ડા બંધ થઈ જશે એવી અમને ભલામણ કરી દીધી છતાં પણ હજુ દારૂના અડ્ડા બંધ નથી થયા દારૂ અડ્ડા ચલાવનારા કોણ છે એ એક રવિ રવિ ભાવડીયા કરીને છે કરણ છે અને એક પાર્વતી કરીને છે અમારા અહીંયા એ પ્રકારનું દૂષણ છે કે દારૂના અડ્ડાનું જે સેવન અમારા લોકો પણ કરે છે આજે અમારી બેન દીકરીઓ ત્રીસ થી પાંત્રીસ વર્ષની અંદર વિધવા થઈ જાય છે આજે એમને કોઈ સહારો નથી રહેતો એ લોકોનું બાળકોનું ભવિષ્ય થી લઈને ઘરની અ પરિસ્થિતિથી લઈને બધી જ બધી જ સમસ્યા એકલી બાએ કરવી પડે છે આ બધું દૂષણ છે એટલે એ દૂષણો હતું જોઈએ તમે જે વાત કરી શું જ આપો એ પૂરા પોલીસ સ્ટેશનના હદમાં અમે રજૂઆતો કરી છે છતાં પણ એ લોકો જો એક્શન નહીં લેતા હોય તો એ પૂરા પોલીસ સ્ટેશનના એ આ બુટલેગરો પાસે હફ્તા લે છે અને એ લોકો પોતાની રીતે આ એમને બુટલેગરોને છાવડે છે હવે તમારી માંગ શું છે હવે ગૃહમંત્રી સાહેબનો એક પરિપત્ર હતો હમણાં જ હવે વાંચ્યો તો કે થોડા કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર અરજદાર રજૂઆત લઈને ગયા હોય તો એમની રજૂઆતોનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવો જોઈએ પણ અમે આજે કેટલા ધક્કા ખાયા છે છતાં પણ અમારી અરજીઓનો નિકાલ થતો નથી